વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર દ્વારા 22 તારીખે વડોદરા શહેરમાં ઊભી રહેતી તમામ નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં પણ 22 જાન્યુઆરીના દિવસે વિવિધ ક્રાઇમ કાર્યક્રમો થનાર છે, ત્યારે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા આજરોજ દર અઠવાડિયા મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પોતાની રજૂઆત મૂકી છે. આવનારા 22 જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યા ખાતે રામ ભગવાન બિરાજમાન થશે, ત્યારે વડોદરા શહેરમાં પણ ભક્તિમય વાતાવરણ નજરે જોવા મળી શકશે. આ 22 તારીખે વડોદરા શહેરમાં ઊભી રહેતી તમામ નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 6ના મ્યુનિસિપલ કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને પણ આ મામલે રજૂઆત કરી છે અને મ્યુનિસિપલ કમિશનરે તેઓને આશ્વસ્ત કર્યા હતા કે વહેલી તકે આ મામલે વિચારણા કરી યોગ્ય નિર્ણય લઈને જાણ કરવામાં આવશે.
ઘણા સ્થાયીના સભ્યોએ 22મી જાન્યુઆરીએ જ્યારે રામલલ્લા નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એ દિવસે નોંધની લારીઓ બંધ રહે એ પ્રમાણેની રજૂઆત કરવામાં આવી છે. એમની રજૂઆત ધ્યાનથી સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવા માટે કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે. જ્યાં સુધી પોસિબલ હશે ત્યાં સુધી આ વસ્તુનો અમલ કરવાની કોશિશ કરવામાં આવશે.
ખૂબ મોટી સંખ્યામાં લોકો આવશે અને ભગવાનની ભક્તિ કરશે અને રામજીના નારા સાથે એક ભવ્ય વાતાવરણ ઊભું થવાનું છે. ત્યારે મારી આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનરશ્રી અને ચેરમેનશ્રીને એક રજૂઆત હતી કે 22 તારીખે 22 જાન્યુઆરી 2024ના દિવસે નોનવેજની તમામ લારીઓ, ગલ્લા, દુકાનો એ બંધ રહેવી જોઈએ અને સૌ લોકો આ ભક્તિભાવપૂર્ણ માહોલમાં લોકો જોડાય એની મારી આજે માંગણી હતી અને કમિશનર સાહેબે પણ કીધું છે આ વિશે વિચાર કરીને પોઝિટિવ કરીશું.